હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? અને આજે તારીખ છે 25/6/2025 અને વાર છે બુધવાર. અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું ને મિત્રો, તો 10,000 પ્લસ કટ્ટાની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો આજે આપણે લાઈવ સફેદ ડુંગળીના બજાર ભાવ જોવા જવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને જ્યારે પણ હરાજીના અમે વિડીયો મૂકે તો એનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે છે. અને આપણી આ ચેનલમાં ડેઇલી હરાજીના વિડીયો આવે છે, તો ખાસ કરીને વિડીયોને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈ રહ્યા.
બધું ભેગો કેટલા?
એ ભાઈ સુરાભાઈ,
130, 30 રૂપિયા, 30 રૂપિયા, 130, 30 રૂપિયા, 170, 30 થઈ ગયા, થઈ ગયા. પણ 31, 32, 33, 33 રૂપિયા, 133, 33 રૂપિયા, 33, 33 ને 34, 34, 35, 37, 38, 40, 51, 52, 50, 52, 53, 54, 56, 7, 8, 60, 61, 100 રૂપિયા, 161, 61 રૂપિયા, 61.
અરે 18 થેલી જ છે ભાઈ. એક એક મિનિટ ભાઈ, નવા બારદાન છે એમાં 18 થેલીમાં તો.
કઈ નાખરે કહી દઉં કન્ફર્મ કરી.
ત્રણ વાર યાર.
હાલો હાલો, 14 થેલી હાલો.
100 થઈને 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, બરાબર, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 70, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા. સુરાભાઈ ધંધા ધ્યાન આપો. 2, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 25, 26, 26 રૂપિયા, 26, 27, 38, 31, 32, 35, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 56 ને 156 ચાલુ આ પૂજા.
હાલો સારું છે બલા. એટલે બસ હાલો 156 પૂજા.
156માં ગઈ મિત્રો, જોઈ શકો છો તમે ક્વોલિટી.
અરે ભાઈ
80 રૂપિયા બોલ ભાઈ, 180 રૂપિયા. હા ના, 100, હા, 180, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 1 2 400 85, મોનાભાઈ 86, 7, 8, 89, 90, 1 2 495, 95, 96, 96, 17, 8, 99, 99, 200, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 12, 13, 14, 15, 15, 16, 17, 18, 18, 19, 19, મોનાભાઈ 20, 21, 22, 23, 23, 24, 25, 26, 26, 226, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 226, ભાઈ 26, 226 ને 28, 28, 28,
આનો લાગે તાનો છે ને, આનો છે. હાલો ભાઈ, સારું છે સુરાભાઈ. નહીં નહીં નહીં,
228 રૂપિયા ભાવ આવ્યો, જોઈ શકો છો ક્વોલિટી. આના મિત્રો 257 રૂપિયા ભાવ આવ્યો, જોઈ શકો છો બે.
41, 42, 43, 44, 45, 47, 48 રૂપિયા, 248, 47, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 52, 53, 53, 54, 54 રૂપિયા, 254, 54 ને
આસરાણા છે અશોકભાઈ. કીર્તિ બોર્ડ સારું છે.
ત્રણ વાર.
હું ભાવ આવ્યો કાકા?
254,
254 રૂપિયા ભાવ આવ્યો. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો.
257.
હાલો ભાઈ, બે ડિલિવરી દીધા. 87 થેલી હારી. હા, 87 હારી. એ તો બદલામાં જાય. હા, 87.
34 રૂપિયા, 34, 34 રૂપિયા, 34, 34 રૂપિયા, 34, 34 રૂપિયા, 34, 34, 35, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 47, 8, 48, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 54, 55 56 57 58 58 રૂપિયા 58 58 રૂપિયા 58 59 59 રૂપિયા 60 61 62 63 64 65 66 67 68 69 70 69 અત્યારના 69 રૂપિયા 69 69 રૂપિયા 69 69 ને ત્રણ વાર જય ભવાની 69 રૂપિયા.
જગા કાકા ઉભે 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 ઉભે. સારું છે, સારું છે સગન દાદા. હા, મેં કોલો 21
હાલો ભાઈ એકવી મૂકી દો. હાલો એકવી થેલીના એકવી
21 થેલી. હાલો ભાઈ,
269 રૂપિયા ભાવ આવ્યા, જોઈ શકો છો મિત્રો.
એ ભાઈ 21 થેલી ત્યાં ડિલિવરી થઈ જાય.
95 ખાલી 95 105 6 7 8 8 રૂપિયા 108 8 રૂપિયા 108 9 9 રૂપિયા ને 9 રૂપિયા
અહીંયા એવો સુરાભાઈ, 21 થેલી, 21 થેલી.
109 9 રૂપિયા 9 9 ને 10 10 11 11 12 13 14 14.
114 રૂપિયા ભાવ આવ્યા ભાઈ. આની હરાજી અલગથી થઈ છે, બરાબર ને? આની અલગ.
સુરાભાઈ 180 રૂપિયા 180 80 51 52 85 87 18 89 89 189 89 89 ને હા 189.
બરોબર
189 ભાવ આવ્યો.
હાલો ભાઈ 98 થેલી. એ ગોલટી નીકળી જાય સોનીભાઈ અહીંયા છે એટલે એમની ભાઈ નીકળી જાય.
80 રૂપિયા મોનાભાઈ ના 60 રૂપિયા 60 60 રૂપિયા.
એને આ ઉપર છે અહીંયા, એને આ આવડે આ થડીમાં બતાવીએ.
એ ગોલટી નીકળી જાય. હા, પણ એ ગોલટી છે નીકળી જાય.
વી થેલી છે ભાઈ, નીકળી જાય.
એ 20 થેલી છે સુરાભાઈ.
20 થેલી છે એલા ભાઈ.
એ ભાઈ ઉભા રહો, પેલા ગુલટી લઈ લ્યો એટલે સુરાભાઈ ને ઓલું નીકળી જાય મગજ.
એવો નહીં તમે એને ઓલે કેટલી છે?
આ 20 થેલી છે, આ ને આ 14 થેલી ગોલટી, 6 થેલી બદલો, એ 20 છે. ઓલી 98 છે. આપણે 98 ની હરાજી મૂકી છે.
હા 98 ડિમાન્ડ 160 રૂપિયા ડિમાન્ડ આવી.
તો રેડી. હાલો બસ એમ
તમારે આ નમૂના મુજબ લઈ લેવાનું, બીજું શું છે?
61 12 4 6 5 8 67 68 70 71 72 75 76 77 78 79 80 91 12 13 14 85 86 87 18 89 90 91 મોનાભાઈ 91 થઈ ગયા. 92 300 94 રૂપિયા 94 95 96 7 8 99 200
એ ના નો પાડે, બોલે રાખો.
ધીમે ધીમે.
1 2 3 4 5 6 7 7 7 7 3 વાર ગુજરાતી.
ઉભા રહેજો, બોલે છે સાહેબ હજી તમે.
હા બે નો હવે કરવાનો થઈ ગયો ભાઈ, થઈ ગયો એક વાર થઈ ગયો એટલે પૂરો થઈ ગયો.
હાલો ભાઈ આના
આ બે હવે આ બે વાહિલો ભેગો મેલો એટલે આગળ એ કર્યો
ગાળો કાઢ્યો સુરાભાઈ આમાં 20 નો.
કાંઈ નહીં ભાઈ.
હાલો ભાઈ, આ 20 નું મૂકો.
હાલો 20 નો મેલો.
હાલો 20 નું મૂકો. હાલો,
એ ભાઈ કેટલા?
દેખો ને 20 એના મેલ.
1 20 1
આ ને બે
એની કરતા 207 માં લાગત લખી નાખો ની.
1 22 23 24 25 26 26 સાચી વાત છે સુરત.
એમ નો થાય.
28 29 30 31 32 33 35 37 38 40 41 42 43 44 47 50 51 52 53 54 55 56 57 18 60 102 4 5 8 6 67 68 70 70 રૂપિયા 170 70 ના
આયા છે જઈશું ધીમે ધીમે એક હારે થઈ જાય ને ભાઈ.
ઉભા રહેજો, ઉભા રહેજો, બોલે. હાલો ભાઈ, પૂજામાં એક
170 રૂપિયા ભાવ આવ્યો છે.
12 12 રૂપિયા 12 13 14 15 16 7 16 17 18 19 20 21 22 23 24 25 26 25 રૂપિયા 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા 234, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા 242, 43, 44, 45, 47, 47 રૂપિયા 247.
ઉભા રહેજો, હું બસ કરો, આ ઘરની વાડી છે,
48 ભાઈ રાકેશ 47, 48,
ઘરની વાડી છે, એક હરખું છે, તાજી ભરતી ભાઈ 122 છે.
48, 49, 49 રૂપિયા.
હા એમ ભાઈ 249
249 ભાવ હોય, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
કવરાવી.
130, 30 રૂપિયા સબાઈ, 130, 30 રૂપિયા બોલ બાઈક 130.
હાલો ભાઈ હાલો,
હવે હા 130, 31, 32, 35, 37, 38, 40, 41, 42, 43, 44, 46, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 7, 8, 59.
સારું છે સુરાભાઈ.
18, 18, 60 રૂપિયા 60.
159 રૂપિયા ભાવ એવો મિત્રો જોઈ શકો.
55, 6, 7, 8, 98 રૂપિયા, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા 216, 16 ને
216 રૂપિયા ભાવ એવા મિત્રો જોઈ શકો છો.
131, 31, 31 રૂપિયા 131, 31 રૂપિયા 131, 31 રૂપિયા 31, 31 રૂપિયા 32, 32, 33, 34, 35, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 47, 41, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 59, 60, 61, 62, 63, 65, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 77, 78, 79, 79, ત્રણ વાર 9 વધી ગયો.
179 ભાવ હોય મિત્રો જોઈ શકો છો.
21 રૂપિયા 21, 21 રૂપિયા 22, 23, 24, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 45, 45, 45 રૂપિયા 246, 46 રૂપિયા 246 રૂપિયા 46, 46 રૂપિયા 46, 246, બોલો 47, 48, 48 રૂપિયા 248, 48.
248 રૂપિયા ભાવ એવા ક્વોલિટી જોઈ શકો છો.
248. 21 રૂપિયા 21, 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 21, 22, 23, 23 રૂપિયા 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31, 31, 32, 33, 34, 35, 37, 38, 37 રૂપિયા, 37, 38 રૂપિયા, 38, 39, 40, 41, 42, 43, 44, 44, 44, 44, 44, બીજા બીજાના છે પણ હજી છે 44, 44 રૂપિયા, 44, 44 રૂપિયા, 44, 44, 45, 45 રૂપિયા, 45, 45, હે 46 રૂપિયા 246.
કોરો છે એમાં ઘટે નહીં કાંઈ. 200 થેલી છે. સારું છે, સારું છે, સારું છે. હવે નહીં હાકે, હવે નહીં હાકે. એક મિનિટ, એક મિનિટ. હાલો રે ભાઈ, અશોકભાઈ, કોરું છે.
ત્રણ વાર એલજી.
246.
246 રૂપિયા ભાવ હોય મિત્રો જોઈ શકો.